નમસ્કાર. સ્વચ્છતાની આદત જીવન શુદ્ધિનું પ્રથમ પગથિયું. લેખન અને સ્વર Mita-Zaveri. ઘર, શાળા કે જાહેર સ્થળોને સ્વચ્છ રાખવા એ એમાં રહેનાર અને એ જગ્યાનો ઉપયોગ કરનાર સૌની નૈતિક જવાબદારી છે. ઘર, શાળા કે જાહેર સ્થળોનો વપરાશ કર્યા પછી એની સફાઈ કરવી એ મજૂરી નથી જ, એ તો જીવન વિકાસ માટે શિક્ષણનો ઉત્તમ પાઠ છે. રાહુલને ઓફિસમાંથી 2 દિવસ માટે ગોવા જવાનું હતું. ત્યાં મોજ મસ્તી સાથે એક એવોર્ડ ફંક્શન પણ થવાનું હતું. વર્ષ દરમિયાન જુદા જુદા વિભાગમાં ઉત્તમ કામગીરી કરનારને ઓફિસ તરફથી નવાજવાનું આયોજન હતું. રાહુલને પણ એકાદ એવોર્ડ મળવાનો છે એવી વાત જાણવા મળી હતી. ફંક્શનમાં એક પછી એક એવોર્ડ અપાતા ગયા, પણ રાહુલનું નામ આવ્યું જ નહીં. સાંભળેલી વાત પર વિશ્વાસ ન કરવો જોઈએ એમ વિચારી રાહુલ મન મનાવી રહ્યો હતો, ત્યાં જ એનું નામ બોલાયું. સ્વચ્છતા માટેનો ખાસ એવોર્ડ રાહુલને એનાયત થયો. રાહુલ સ્ટેજ સુધી પહોંચે એટલી વારમાં એના ટેબલની સ્વચ્છતા અને સુંદર ગોઠવણી તેમજ ઓફિસ પરિસર ઉપરાંત જાહેર સ્થળોમાં પણ જ્યાં કચરો દેખાય ત્યાંની સફાઈ કરતા રાહુલના અનેક ફોટોગ્રાફ મોટી સ્ક્રીન પર બધાને બતાવાયા. રાહુલે એવોર્ડ સ્વીકારીને આ સન્માનનો શ્રેય માતા પિતા અને શાળાના શિક્ષકોને આપ્યો, કેમ કે રાહુલના ઘરમાં દરેકે પોતાના વાપરેલ વાસણ અને કપડાં જાતે જ ધોવાના રહેતા. ઘરની સફાઈ તેમજ પાણી ભરવું, ઘર વપરાશની વસ્તુઓ લાવવી કે રસોઈના કામની જવાબદારી પણ સૌએ વહેંચી લીધી હતી. શાળામાં નાસ્તાની ડીશ જાતે જ ધોવાની રહેતી. રિસેસ પૂરી થતાં પહેલાં અને શાળા છૂટ્યા પછી વર્ગમાં કચરો કાઢવાનું કામ દરેક વિદ્યાર્થી વારા મુજબ કરતા. મમ્મી પપ્પા સાથે બાગમાં, સિનેમા હોલમાં કે અન્ય કશે પણ ફરવા જતા ત્યારે કચરો ભરવા માટે ઘરેથી થેલી લઈને જતા. પોતાનો કચરો તો એ થેલીમાં મૂકતા જ, પણ પોતે ન કરેલો કચરો પણ મમ્મી પપ્પા ઉઠાવીને સાથે લઈ લેતા અને કચરાપેટી મળે ત્યારે તેમાં નાખતા. શાળામાંથી પણ વર્ષમાં એક વખત વિદ્યાર્થીઓને જાહેર સ્થળની સફાઈ માટે લઈ જતા અને એ રીતે સામાજિક જવાબદારીનો પાઠ શીખવતા. તેથી રાહુલને માટે તો સફાઈ એ સહજ સરળ આદત કે સ્વભાવ જ બની ગયેલ.
માલતીબેન વર્કિંગ વુમન. ધ્યેય અને ધારા બંને ઘણા નાના હોવાથી એમણે ઘરકામમાં 24 કલાક મદદ માટે એક બેનને રાખેલી. બંને બાળકો એ માયા માસી સાથે જ જમે, રમે અને ઊંઘે. બાળકો હાઈસ્કૂલમાં આવ્યા ત્યારે રજાના એક દિવસે માલતીબેને ધ્યેયને માયામાસી સાથે જરા તોછડાઈથી વર્તન કરતો જોયો. ધ્યેય સાથે વાત કરતાં માલતીબેનને સમજાયું કે બાળકો તો માયાને મા કે માસી નહીં, પણ તુચ્છ અને એક સામાન્ય કામવાળી જ સમજે છે. ક્યાં ચૂક થઈ એ પળવારમાં સમજાઈ જતાં માલતીબેને એ જ દિવસથી માયાને ચાલુ પગારે રજા પર ઉતારી દીધી. ઘરના તમામે પોતાના કામ જાતે જ કરવાના તેમજ ઘરના તમામ કામમાં પણ મદદ કરવાની રહેશે એમ કહી દરેકને કામની વહેંચણી પણ કરી દીધી. બીજી સવારથી જ સૌને કામે લગાડ્યા. બાળકોએ તો કદી કામ કર્યું જ નહોતું, તેથી શરૂઆતમાં માલતીબેને સાથે રહીને તેઓને શીખવ્યું. બાળકો થાકે, કંટાળે કે વિરોધ દર્શાવે તો સમજાવતા, વાતો કરતા, ગીતો ગાતા કામ પાર પાડતા. માત્ર 15 દિવસમાં ધ્યેય અને ધારાને જાત મહેનતની મજા અને દરેક કામનું મહત્ત્વ સમજાઈ ગયું. એટલું જ નહીં, જાતે કામ કરવાથી સમય અને સંસાધનોનો બચાવ થાય છે એ પણ સમજાયું. આપણે ત્યાં કામ કરવા આવનાર માણસ તુચ્છ નહીં પણ મજબૂર હોય છે એ વાત સમજાઈ ત્યારે મમ્મી સામે બંનેની આંખો શરમથી ઝૂકી ગઈ. માયામાસીના ઘરે જઈને તેઓની માફી માંગી સન્માનપૂર્વક ઘરે લાવ્યા. બંનેએ પોતાના કામ હંમેશા જાતે કરવાનું ચાલુ રાખ્યું અને અન્ય કામોમાં મમ્મી તેમજ માયામાસીને હોંશે હોંશે મદદ કરતા થઈ ગયા. પરિણામે જ્યારે હોસ્ટેલમાં જવાનું થયું ત્યારે તકલીફ પડી નહીં. ભણે તે ગણે એ કહેવતમાં ભણે તે પૈસા ગણે એવો અર્થ નથી. ભણે તે ગણ કરે એટલે કે સદ્ગુણોનું સન્માન કરી પોતાનામાં આરોપણ કરે. શિક્ષણથી જેમ જેમ સારા નરસાની, સાચા ખોટાની પરખ વધે તેમ તેમ સારું અને સાચું જીવનમાં અપનાવતા જવાનું હોય. કોઈ માણસ નાનો કે મોટો નથી, તેમજ કોઈ પણ કામ હલકું કે વિશિષ્ટ હોતું નથી. દરેકની આ સમજ વિકસે એ શિક્ષણનું પાયાનું અને મહત્ત્વનું કામ છે. આવી સદ્ભાવના અને સંભાવનાનો વિકાસ કરવા બાળપણથી જ મારું કામ મારે જાતે જ કરવાનું હોય એવી સમજ બાળકમાં વિકસાવવી જરૂરી બને છે.
ગાંધીજી જાતે ઘર અને આશ્રમ પરિસરની સફાઈ કરતા, પાયખાના પણ સાફ કરતા. યોગ, ઉદ્યોગ અને સહયોગના પાયા પર રચાયેલી નઈ તાલીમની શિક્ષણ પદ્ધતિમાં પણ સફાઈ અને શ્રમને પાયાનું પરિબળ ગણ્યું છે. હજુ દસેક વર્ષ પહેલાં પણ શાળાઓમાં વર્ગ સફાઈના વારા ગોઠવવામાં આવતા. નવું વર્ષ શરૂ થાય ત્યારે શિક્ષકો અને વિદ્યાર્થીઓ સહાયક ભાઈ બહેનોને શાળા સફાઈમાં મદદ કરતા. વર્ષે એક વખત વર્ગ શણગારની હરીફાઈ થતી. એ સમયે વર્ગખંડની ખૂણે ખૂણેથી સમગ્ર સફાઈ બાળકો હોંશે હોંશે કરતા અને પછી એને શણગારતા. જીવન અને શિક્ષણ બંનેને છૂટા પાડી આપણે એક પૈડાના રથ પર સવાર થયા ત્યારથી શિક્ષણ લંગડાયું અને જીવન પણ અસ્તવ્યસ્ત થયું છે. શિક્ષણ એટલે માત્ર પુસ્તકોમાં છપાયેલી માહિતી ગોખીને પરીક્ષા વખતે જવાબ વહીમાં એવી ને એવી જ લખીને પૂરા ગુણ મેળવવાની હોડ માત્ર છે એવું માનતા મા બાપ બાળકને નાનપણથી જ ઘરનું કે વ્યક્તિગત એક પણ કામ જાતે કરવાની આદત પાડતા જ નથી અને શાળામાં જો એ ગુણ શીખવાય તો બાળક પાસે મજૂરી કરાવે છે એમ કહી વિરોધ કરે છે. કામ કરવાની આપણી શું જરૂર છે એમ માનનારા પૈસા ખર્ચીને અન્યોને પોતાના ઘરકામ માટે તો રાખે જ છે, પણ વ્યક્તિગત રીતે કરવા જોઈએ એવા કામો માટે પણ કામદારો રાખે છે, ત્યારે પોતે અને પોતાના બાળકોને પરવશ બનાવે છે. બાળકો માતા પિતાને જ ઘરના અન્ય કામો કે સફાઈના કામ કરતા જોતા નથી, તેથી આપણે પણ કામ કરવું જોઈએ એવો વિચાર પણ એમને આવતો નથી. એટલું જ નહીં, એ કામ કરનાર માટે મનમાં સન્માન પણ રહેતું નથી. ઘર, પરિસર કે સમાજની સફાઈ કરતાં કરતાં સફાઈનું મહત્ત્વ સમજનાર વ્યક્તિ જીવન સુધીના પાઠ પણ શીખી જાય છે. આવી વ્યક્તિઓ ખોટા કે નકારાત્મક વિચારો કરતા નથી અને પોતાની આસપાસ ખોટા કે નકારાત્મક વિચારો કરનાર કોઈ વ્યક્તિ આવી જાય તો એને પણ શુદ્ધ વિચારો તરફ વાળવાની કોશિશ કરે છે. ચલતે ચલતે જાતે, ઘર, શાળા, સમાજને અજવાળીએ, ઘડતરની સાચી રીત અપનાવીએ. અસ્તુ.